Family, very good morning, welcome back to my new vlog. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજે મારે તમને બધાને એક બહુ મસ્ત વાત કહેવી છે કે કંઈક મેળવવા માટે કંઈક છોડવું પડે, એટલે કે જીવનમાં કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું પડે. સફળ થવા માટે આળસ છોડવી પડે, પ્રેમાળ વ્યક્તિ બનવા માટે ગુસ્સો છોડવો પડે, કંઈક નવું શીખવા માટે અભિમાન છોડવું પડે, જીવનમાં ખુશ રહેવા માટે વધુ પડતી અપેક્ષાઓ છોડવી પડે, જીવનમાં આગળ વધવા માટે ભૂતકાળને છોડવો પડે અને જીવનમાં સફળ થવા માટે આળસને છોડી દેવી પડે. કંઈક નવું રચના કરવી એટલે કે કંઈક બિઝનેસ કરવો, તો બિઝનેસ કરતાં પહેલાં લોકોનું જજમેન્ટ શું હશે એ વિચારને છોડી દેવો પડે કે લોકો મારી માટે શું વિચારશે, એ વિચારને આપણે મૂકી દેવો પડે અને બિઝનેસ ચાલુ કરવો પડે, તો જ આપણે આગળ વધીએ. જીવનમાં શાંતિ જોતી હોય તો બીજાની ઈર્ષ્યા કરવાનું છોડી દેવું પડે. આદર, માન અને સન્માન મેળવવા માટે ખરાબ વર્તનને છોડવું પડે. જીવનમાં જો ખરા અર્થમાં ધનવાન બનવા માગતા હોઈએ તો લાલચને છોડી દેવી પડે. જીવનમાં આગળ વધવા માટે ખોટી સંગતોને છોડી દેવી પડશે. એટલે આ બધું છોડવું એનો મતલબ એમ નથી કે હારી જવું, પણ અમુક અમુક વસ્તુ છોડવી એ આપણા વ્યક્તિત્વ, આપણા હિત માટે સારું છે કે આ છોડશું ને તો જ આપણે આગળ વધશું. એટલે આ બધા પોઈન્ટમાં અમુક અમુક પોઈન્ટ એવા છે કે જે ખરેખર અત્યારે છોડી દેવા જોઈએ, તો આપણે આપોઆપ બધાને વાલા લાગીએ. એટલે તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો મોર્નિંગ અત્યારે બહુ મસ્ત થઈ ગઈ છે. મમ્મી પપ્પા ગયા છે મંદિરે. ફાઇનલી આજનો દિવસ, કાલ તો વિશાલ આવી જશે મસ્ત, અને પછી શરૂ થશે અમારી ખરીદીઓ. હાલ અત્યારે તો જઈએ કિચન તરફ. મારું તો થઈ જ ગયું હોય અત્યારમાં. આપણે તો મસ્ત જેમ એઝ યુઝ્યુઅલ મારું ડ્રાયફ્રૂટ દૂધ છે એ પી લીધું હોય તો જ અત્યારે મસ્ત કોટામાં હોઈએ. અત્યારે જો મારી પપ્પા માટે ચાય બનીને રેડી થઈ ગયો છે, અહીંયા મમ્મી માટે ખજૂરવાળું દૂધ. और अभी मॉर्निंग मॉर्निंग में ये गफला हुआ है कि भाई थोड़ा आटा हमसे ढीला हो गया है, पानी का थोड़ा जो मारा था वो हाथ फिसल गया है, तो पानी थोड़ा ज़्यादा डल गया है। तो कड़कड़ी भाखरी जैसी पप्पा को चाहिए वैसी आज नहीं मिलेगी, तो सोच रहे हैं कि मेरे और पापा के लिए परोठा टाइप का कुछ बना देते हैं, भाखरी वाला घी में तल के, तो घी में लोढ़ी में फ्राई करके बना देंगे ताकि पापा को मज़ा भी आए, कुछ अलग भी हो जाए और जो लोट ढीला हो गया है हमसे। <laughs> पहले तो मेरे से बहुत बार ऐसा होता था कि भाई स्कूल में थी, कॉलेज में थी, तो फटाफट जैसे रोटी में पानी डलता है वैसे डाल देती थी। तो जो भाखरी का आटा होता है वो मेरे से एकदम राबड़ा ही होता था, ढीला ढप। तो अभी अभी थोड़ा अभी अभी एकदम मस्त हो रहा है, लेकिन आज पता नहीं क्या हुआ कि ऐसा ऐसा करती थी तो पानी ज़्यादा डल गया। तो चलिए अभी परोठा बना देते हैं, then after mummy papa आएंगे, उनसे मिलेंगे एंड then आगे आगे क्या क्या करेंगे हॉलीडे वो आप सभी को दिखाएंगे। તો આ મસ્ત પરોઠા, પાપડ ને ચા. તો પપ્પા ચામાં ખબર નહીં ખાંડ ભૂલાઈ ગઈ છે.
ભૂલાઈ ગઈ ને. હમ
મારું દૂધ કર્યું, મમ્મીનું દૂધ કર્યું, તે ખાંડ હજુ વિચારું છું. મેં કીધું ખાંડ, મેં કીધું નાખો નાખો, પછી મેં કીધું નાખી દીધી છે. તે અત્યારે ચા તમે આવ્યો ને, મેં કીધું તમે આવ્યા નહીં આવ્યા નહીં, મેં કીધું આઠ વાગ્યા, મેં કીધું મંદિરે કાંઈક હશે તો મેં કીધું રોકાણા હશે થોડી વાર, એટલે પાંચ દસ મિનિટ વહેલા મોડું થાય. તે મેં ચા ચાખ્યો ને મેં કીધું ચા કાં આવી લાગે, પછી ભૂલાઈ ગયું ખાંડ જ નથી નાખી હચોડી.
ભૂલાઈ ગઈ.
તો અત્યારે જો મસ્ત ગુલાબી ઠંડી છે, આજ તો બહુ ઠંડી છે હો પપ્પા.
ઠંડી છે હારી હો આજે.
અરે હું હમણાં ઓલા પણ બેઠી હતી ને આપણે બહાર ઝૂલે અને બેહાય નહીં એવું ઠંડુ છે.
અને ઠાર કહેવાય, સુનો ઠાર,
હા, સુનો ઠાર, બહુ ઠંડી પણ છે.
એનું વાત ઠરે, હાડકા ઠરે,
હા, અરે ઠંડા પાણીનું ને બધું હોય ને તો આપણે હાથ આવું ખોટા પડી જાય.
ઠાર કહેવાય, ઠાર પડ્યો કહેવાય.
ઠાર પડ્યો, હા ગૌઢે ઠાર પડ્યો, બહુ ઠારે અલગ.
ગઢિયાને ઠાર કે, ટાઢી અલગ, ઠારે અલગ. પવન હોય ને એવું હોય ને, પવન એ ઠાર, એ ટાઢ કહેવાય. અને સૂનું હાવ હવામાન હોય ને ઠાર હોય ને એને ઠાર કહેવાય.
તો પપ્પા આપણે તમે ગયા ત્યાં ધુમ્મસ હતો કે સવારે?
નહીં, આજે નતો આજે નહીં નહીં, હવે ઠંડી ચાલુ થઈ જાય.
ધુમ્મસ નતો ને, એટલે હવે ઠંડી પડવાની ચાલુ થાય.
ઠંડી પડે એટલે ધુમ્મસ ન આવે પછી.
ધુમ્મસ નો આવે એટલે હવે ઠંડી ચાલુ થાય તે સીધી જાન્યુઆરી મહિના લગી. એટલે આમ ઠંડી તો હોય, આપણે ધૂળેટી આવે ને ત્યાં સુધી ધીમી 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 ઠંડી હોય, પછી ધૂળેટી પછી ઠંડી હાવ જાય.
ઉતાળી તાપીને જાય, ઉતાળી તાપીને ઠંડી જાય, આનો નિયમ.
હા હા, ઠંડી જાય. હા, હાલો હું પપ્પા નાસ્તો કરીએ, મમ્મીને થોડીક માળા બાકી રહી ગઈ હશે એટલે એ માળા કરે છે. તો ચલો આવી જ જાઓ બધા મોર્નિંગનો મસ્ત શિરામણ કરવા.
એને શું છે, એકલા દૂધ, ખજૂરવાળું દૂધ પીવું હોય ને એકલા, એટલે એ પછી વાંથી આવે.
બિચારા કોઈ ના પાડતા નથી કે તમે નહીં પીતા, અમુક ના આપણને ખવડાવે છે કે તમે ખાઓ ને ખાઓ બધા.
આપણે ખાઈને બે જાય ને પછી ઓલો ખજૂરવાળું દૂધ પી લે, ગાડો રાબડા જેવું.
તઈ ભાઈ આપણે અહીંયા બે માં ક્યાં ઓછી કમી છે? પપ્પાને ઘી ને પરોઠો ને આવા ઘીમાં ફ્રાય કરેલા પરોઠા મસ્ત. અમે બાપ દીકરી બે હારું જ ખાઈ છીએ, હટા કટ્ટા થતા જાય છે. હમણાં મને એમ છે શિયાળો પૂરો થાય એટલે મારો એ વધી જવાનો છે ને પપ્પાનો વધી જવાનો છે. તો ચલો આવી જ જાઓ બધા મસ્ત શિરામણ કરવા. અહીંયા અમારે વાડીએથી મરચા આવ્યા કરે ને અમે મા દીકરી બે ઝીણા ઝીણા ભેગા કરીને હુકવણી કરતા રહી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ તો ઠંડી કેવરાવે છે, મમ્મી આજ કામ જ નથી કાઢ્યો.
આજ બહુ ઠંડી છે. આજ ટાઢ રાતે ઠંડી લાગતી હતી બહુ.
તો રાત્રે બાર એટલી ઠંડી, આજ સવારે એટલી લાગતી હતી. સવારે તો હું ઝૂલે બેઠી ને તે બેહાઈની એવી ઠંડી, મેં કહું મેં કહું ઝૂલો ભીનો છે કે મને એટલી ઠંડી વાઈ છે.
ઠંડી હવે પડશે ને, શિયાળો છે એટલે.
શિયાળો છે એટલે.
અત્યાર સુધી નહોતી, હવે પડશે.
મમ્મીને સંતરા ખવાઈ ગયું છે, શરદી થઈ ગઈ છે પાછી.
એમાં હું સંતરા મેં કાલ નથી ખાધા, પ્રમદી ખાધા હતા.
ઘણું થઈ ગયું મમ્મી, વિશાલ હતા તે ખાધું છે.
પણ સંતરાનું જ નથી, શરદી થવાની છે.
ખાવાની છે. અને મમ્મીને મારી જેવું છે કે ભાઈ શરદી થઈ હોય ને અમને બેયને, એટલે અઠવાડિયું તો એ કેવરા આવે જ, કોઈ રીતે ન મટે. ગરમ પાણી પીવો કે ટૂંકમાં નાક બંધ રહે અને ક્યાંય ગમે નહીં. મને તો માંડ સારું થયું, સારું તો તમને ના પાડી કે સંતરા ખાતી નહીં.
ન ખવાય ખાટા ને પાણી વાળા હોય એટલે નડે પછી.
તો મેં કીધું હું ખાવ ખાવ, ત્યાં તો મમ્મીએ કીધું કે અડતી જ નહીં, નકર જો મેં ખાધી હોત ને તો હાવ મારું લેવાઈ જાત, તરત જ મારું તો ઓલું છે પકડી લે.
તને થાત, હા, ગળું જ પકડે ઈ.
તો હમણાં એવું છે. તો અત્યારે જો વિશાલની એક્ઝિબિશનમાં પહોંચી ગયા છે. અત્યારે તો ઘરમાં મા દીકરી બે છે, પોણાના મસ્ત કામ વામ કરીને થઈ ગયા છીએ ફ્રી.
હા,
આજ તો વહેલી રસોઈ પાણી બનાવી નાખવાનું છે.
રસોઈ પાણી બનાવશું હું.
રસોઈ પાણીમાં વટાણા લેવી છે, મેં વટાણા બટાટાનું શાક ને રોટલી.
એવું કરવું છે.
હા, બીજું શું કરવું આજે? બીજું પપ્પા ગયા છે વાડીએ,
બીજું કઈ છે નહીં. ભાજી છે, ભાજી અત્યારે કઈ ન ભાવે.
ભાજી નથી ભાવતી, ભાજી વિશાલને ખવડાવું છું. વિશાલ આવે એટલે પ્રોગ્રામ કરશું આપણે. હમણાં કીધું ને ઢોકળા નથી કર્યા ને, એટલે ઢોકળા ઈડલી કાંઈ જે ભાવે એ પૂછશું આપણે એને, એ આવે એટલે કાલ કે એમ બનાવશું.
વિહાર
એ તમે અત્યારે મેં કે જમી લ્યો કે રાત્રે ભૂખ ન લાગે? મેં કીધું રોજનું શેડ્યુલ થઈ ગયું એટલે ન લાગે,
રાતે ભૂખ શું લાગે, પછી રાતે સુઈ જવું હોય.
રાતે હોઈ જાવ
હા, ને કદાચ જાગતા હોય તો ભૂખ કઈ પછી ન લાગે, આપણે ટેવ જ એ રીતની હોય.
પછી નથી લાગતી. અને ક્યાંક ગયા હોય ને મમ્મી તમારે બહુ દખ થાય છે કે હવે કે આમ મોડું હોય છે,
એટલે સુરત ને આ મોટી સિટીમાં બધા છે ને મોડા જ જમવા વાળા, કારણ કે પુરુષો બધા બહારથી આવે એટલે મોડું થઈ જાય, અને આપણે બધા આઈને છે એટલે આપણે મોડું ન થાય.
બહુ મોડા જમે, મોડું થાય, મોડું ન થાય.
હા,
એટલે મેં કીધું ન્યા હું આવું ને તો અમુકનો મારે ચાર પાંચ દી લાગે છે એડજસ્ટ થતા કે ભાઈ વચ્ચે કાંઈક નાસ્તો કરવો પડે, કારણ કે ટાઈમિંગ હજા હાવ અલગ હોય એનું.
અને આપણે બધા એક હારે ખાવા વાળા, એ બધા એક એક હોય, એટલે એમ એને મોડું થાય બધાને.
હા હા, કટકે કટકે આવે, એટલે કટકે કટકે વધારે મોડું થાય.
હા,
કાલથી વિશાલ આવે એટલે કાલ બે ત્રણ દી રેસ્ટ કરી અને પછી મસ્ત જેમ તમને લોકોને કીધું એ પ્રમાણે અમે ધીમે ધીમે ખરીદીઓ ચાલુ કરશું. થોડી ઘણી મારી કોસ્મેટિક છે, હું વિચાર કરું છું કાલ જ મારે લેવા જવું હતું તો એ નહોતું લેવા જવાનું, તો આજે મસ્ત આપણે થોડી ઘણી મારી કોસ્મેટિક લેશું. પછી કોસ્મેટિક આવે પછી વિશાલ શું શું લાવે છે આપણી માટે એ તો ખબર નથી, કાલ સીધું સરપ્રાઈઝ ખુલશે કે કેટલી બધી વસ્તુ છે શું છે એ બધું, પછી જે ઘટતું હશે એ આપણે લેશું.
મને સાંજે ફોન આવ્યો ને તો એ કે મેં લીધું પાયલ હાટું, મારા હાટું બધું વસ્તુ. પાયલ ન કહેતા સરપ્રાઈઝ આપવાની, વાંધો નહીં.
સરપ્રાઈઝ આવે. મેં કહું હું એટલે હું એને કહ્યું કે તમે વહેલી બસમાં આવો તો કે તોય તો
એમની તને ટાઈમ નહીં જાતો હોય ને કે કઈ આવે ને કઈ બતાવે.
મેં વિરલી દીદીને પૂછ્યું, મેં કહ્યું દીદી હું લીધું છે? તો કે તું જોઈ ને કે રાજીની રેડ થઈ જાય ને એવી બધી વસ્તુ લીધી છે, પણ હું લીધું છે ને એ તને આમ નહીં કે એ તને જ્યારે કે વિશાલ ખોલીને દે ને ત્યારે તારે જોવાનું છે. મેં કીધું એવું તો હું લીધું છે કે તારી બધી વસ્તુ પસંદ કરતા જ કે અમારે જાજો ટાઈમ લાગ્યો, બાકી કે અમારી બધી વસ્તુ તો ગાયે ગા અમારે આવી ગઈ હતી. તો હવે જોઈએ કાલે જેટલું જેટલું લીધું છે એ હું છે હું નહીં બધું એ અહીંયા આવે પછી આપણે કે મેં તો કીધું, મેં વહેલી બસમાં બેસી જાઓ, તો કે અમારી ટિકિટ બુક થઈ ગઈ છે, એટલે કે અમે જે ટાઈમે બેસીશું એ જ ટાઈમે બેસીશું. નહીં કે અહીંયા તું એ કે ઉઠીને જ નવરી થાય ને આમથી આમ ત્યાં કે આમ પહોંચી જાઉં. મેં કીધું તો વાંધો નહીં. હવે કાલે આવે એટલે બી રેડી. કાલનો બ્લોગ તો એટલો જોરદાર આવવાનો છે, કારણ કે એની શોપિંગ કરતાં મને મારી શોપિંગની જલ્દી છે, એટલે મેં કીધું મારી બધી વસ્તુ ભૂલ્યા વગર લેતા આવજો. તો હવે શું શું લીધું છે એ બધું તમને કાલના બ્લોગમાં ખબર પડશે. વાગી ગયા છે અત્યારે પોણા અગિયાર અને અમારી કાસરોટ આમનામ પડી રહી, કારણ કે મમ્મીને મજા નથી, માથું બહુ જ દુખે છે શરદીના હિસાબે. મારી જેવું છે બધું ભારે ભારે થઈ જાય, શરદી થઈ જાય ને એટલે. તો ફિલહાલ તો અત્યારે જો સિમ્પલી મસ્ત વટાણા બટેકાનું શાક, મસાલો એકદમ થઈ ગયો છે અને અહીંયા દાળ બફાઈ છે, આપણી બફાઈ ગઈ છે ઓલરેડી, રોટલીનો લોટ પણ બંધાઈ ગયો છે અને અહીંયા આપણા ભાત પણ બનીને રેડી થઈ ગયા છે. આજ તો વહેલું જમી કાઢીને ફ્રી થવાનું છે, કારણ કે જે મેં તમને કોસ્મેટિકનું કીધું એ પ્રમાણે થોડું ઘણું મને લેવું છે કે જે આમ હમણાં મારા ફંક્શનો બધા આવશે તો મારે કામ લાગે, કારણ કે લગ્ન વાત નહોતું એ તો બધું હવે વપરાતા વપરાતા એવું હરખું રહ્યું છે બધું. તો મસ્ત લેશું આજે કંઈક. અને ફિલહાલ તો ચાલો શાક ચડે આપણું તો દાળનો મસાલો કરીને રોટલી માંડી દે એટલે ફટાફટ. પપ્પા તો ગયા છે આજે વાડીએ, આપણે જવું છે પણ હજી તો સન્ડેને બહુ વાર છે, તો આપણે તો ત્યારે જાશું. અને ફિલહાલ તો પપ્પા આવી પહેલાં આપણે રસોઈ કરીને ફ્રી થઈ જઈએ. મસ્ત વટાણા બટેકાનું શાક, આપણી વરાળ જેવી દાળ, છાશ, ભાત, આપણો સ્પેશિયલ ઘઉંનો પાપડ. અને વાગી ગયા છે પોણા બાર અને ક્યારના રાહ જોતા હતા, સવારના વીયા ગયા હતા, પાછા વીયા ગયા. અમારે અમારા પપ્પા છે ને એ વન ટાઈપ ઓફ ગુજરાત સમાચાર છે કે ભાઈ જેની વગર મારા ઘરમાં ન હાલે, એટલે પપ્પા વિયા ગયા હોય એટલે પછી પૂરું ઓહો હો એ
હું ભાડો લેવા ગયો તો
ગાહડી મોઢે ઓ. પણ
એ
મેં કહ્યું પપ્પા અમારે ગુજરાત સમાચાર જેવું છે, ઘરમાં એની વગર અમારે હાલે નહીં.
એ હો
ઓહો હો, મૂળા મૂળા મૂળા, ઓ બાપા, આપણે પપ્પા ભેગું કરો ટ્રેક્ટર ભરાય એમ છે હો મૂળાનું.
આ તો
કેટલા બધા આવી ગયા છે. પાછા મસ્ત એને વોશિંગ કરી નાખશું આરામથી, અને પછી આપણા અડોશ પડોશમાં ને બધે આપણે ઘરે ખાવા ને બધે મસ્ત મૂળાનું હમણાં થઈ ગયું છે. ને મૂળાની ભાજી કાલ વિશાલ આવે એટલે એને બહુ ભાવે છે, એટલે મૂળાની ભાજી ને બધું બનાવશું.
આ આખા મૂળાનું શાક કરવું છે,
આખા ભરેલ મૂળાની શાક એમ.
ભરેલ મૂળાનું શાક.
અરે રે, બીજું શું ઉતરું પપ્પા? તુમડું કે કે ઉતરું?
તો તો કાલ પ્રમ પ્રમ ઉતર છે પાલક, હા પાલક, પછી કોથમીર, પછી કારેલા, એવું બધું છે, ટમે ટમેટા એવું બધું.
ઓકે, આપણે પાછું જવાનું જ છે કા? હા ઠીક, ઘણું બધું એમ તો બધું. ઓકે, એટલે બાકી બધું છે એ આપણે જ્યારે સન્ડે જશું ત્યારે પાછું ઘણું ખરું હજી ઉતરશે.
અને શું છે
બપોરાની ડીશ રેડી થઈ ગઈ છે. પપ્પા મેં કીધું કમી હોય તમારે વિશાલની કમી છે, બાકી કાંઈ કમી નથી.
એ જગ્યા આપણે જગ્યા છે લાગે, ખાલી ખાલી લાગે.
ખાલી ખાલી.
સ્પેશિયલ જગ્યા એ.
અલે પપ્પા, સવારે મારા મમ્મીએ ફોન કર્યો છે વિશાલને, તો મેં તો સવાર વહેલો કરી દીધો તો સાત વાગે.
હા
પછી મેં કીધું સામેથી આવે તો ઠીક છે, બાકી નથી કરવો. તે એ કહે કે વિશાલ એમ કહેતા હતા કે બધું પૂરું થઈ ગયું છે ને હવે એ કહે કે બે ત્રણ વાગે બધું હકેલો કરી નાખશું અમે.
લે હારી.
મેં કીધું મારા સસરાએ તે પાછું તેલ મોકલાવ્યું ગઈકાલે, તો એ પણ Subscriber પપ્પા હાથ હાથ વાગ્યામાં ફોન કરતા હતા, ખુલી ગયું તો કે અમે આવીને લઈ જઈ.
હા, કાલે પાછું મૂકી આવ્યું ને. અરે એટલે
એટલે વાહ વધે નહીં ને એટલે ભાઈ
તો મમ્મી, અને પાછું ક્યાં ક્યાંથી સુરતમાં
જ ને
ત્યાંથી આવતા હોય એટલે ધક્કો થાય એટલે પછી
ધક્કો થતો હોય.
કાલે ઘણું મોકલાયું સાંજે.
હા, તો ઈ પૂરું થવા આવ્યું છે હવે. હાવ મેં કીધું હારું, મેં કીધું વહેલા બધું પેકઅપ થઈ જાય તો થોડોક આરામ રહે લોકોને.
પૂરું થવાનું તો બપોરે તો પૂરું થઈ જાય.
બપોર હમણાં જ પૂરું થઈ જાય, પછી આપણે ફોન કરીએ અને ખબર પૂછજો મારા મમ્મીની, કાંઈ ખીજાતા બીજાતા નહીં, ભેળ ખીજાણા છો.
હા, નવરા છે. કેમ આમ કાંઈ વાકમાં ખીજાવવું પડે, ધોકો હાથ લેવો પડે.
તઈ ભાઈ
તો કઈ તો અમને એના પપ્પાએ કીધેલું હોય જ કે અમારી છોકરી વાકમાં કઈ આવે ને તો તમે તારા ધોકો હાથ લેવો.
એવું કોઈના માવતર ન
સાચી વાત છે મમ્મી.
વાકમાં આવે તો લેવાનો જ હોય ધોકો.
બિચારાને માથું દુખે છે અને આખું શરીર બરીર તૂટે છે, એટલે તમારે કાળજી રાખવાની છે આજે આખો દી.
હા, તો પણ પણ બિચારા ટમેટા ખાઈ ગયા છે, ખારા ટમેટા.
ના ના,
તો
ટમેટા ની ઓલું સંતરું એક ખવાઈ ગયું છે, ઘણું થયું.
કાંઈ સંતૃપ્તિ તો ઘણું થયું, પણ મને તો શરદી થઈ ને એટલે દુખે.
આ થવાની હોય ને, હા, શરદી ની હિસાબે.
શરદી હિસાબ દુખાતું માથું.
મારે જેવું છે પપ્પા, માથું બાથું બધું ભારે થઈ જાય ને ક્યાંય ગમે નહીં.
ના ના, અમારા ધોકો ક્યારે લેવો પડ્યો. અમારે લેણા દેણી હારી છે, અમારા હપ સારો છે, સમજાઈ ગયું?
લેણા દેણી હારી છે એટલે તેટલા વરો નીકળી ગયા, એટલા વરો નીકળી ગયા.
આટલે વરા નીકળી ગયા તો હપ હપ સારો છે ભગવાન દયાથી.
હફારો છે બેયનો.
શેટા ગયા પણ કાંઈ ખોટ નથી.
તમે જોઈ શકો છો કે મસ્ત આપણે મૂળા તગરામાં ગોઠવાઈ ગયા છે. પપ્પા પલાળ દે ને એટલે બધી માટી અંદરથી ઓગળી જાય, એટલે પછી ગાય ઘા ધોવાઈ જાય.
પપ્પા લાવે ને પપ્પાને ધોવાના.
પપ્પા પપ્પા લાવે ને પપ્પા ધોવે.
હા
કયો તો પપ્પા, જે દી મારા ઘર નહીં હાલે તે દી બધે મૂળા મૂળા વગરના રહેવાના છો.
હા, મૂળા વગરના રહેવાના છો. મૂળા મૂળા કર્યા કરશે.
સાચી વાત છે. અને ભાજી પાન એટલા સરસ હોય ને કે અમુક અમુક પાન જ હોય, બાકી જો આખું પાન છે ને એ આપણે લઈએ ને બહુ મસ્ત ભાજી થાય છે.
ભાજી થાય બહુ સરસ. તો બધા પાન સારા છે, ખરાબ તો કાઢી નાખે મેં આમાં.
હા, બધા પાન સારા છે.
બધા પાન સારા છે, સમજાઈ ગયો? બધા પાન સારા છે.
તો અત્યારે જો મસ્ત મૂળા વોશિંગ થઈ જાય એટલે સ્પેશિયલી દાદાને બહુ ભાવે પપ્પા મૂળા, એને લુખા મૂળા ખાય.
દાદાને ને આજે લેતો જાજે પાજે દાદા હારું, તાર પપ્પા હાટું, બધા હાટું મૂળા દાદા લાવ્યો છું.
આજ લેતી જાય, હું જાય ને રોંઢે બધે હાટું મૂળા લેતા જાઉં. મસ્ત બહુ જાજા મૂળા આવી ગયા છે આજે.
તો
ચાલો પપ્પા વોશિંગ કરે ત્યાં આપણે આપણું કામ ઉપાડીએ.
હા, તમે તમે કામ કરો, પપ્પા પપ્પાનું કામ કરી નાખે.
ચોખા ચણા મૂળા કેટલા કિલો પપ્પા?
હવે સો રૂપિયાનો કિલો
જેને મૂળો ખાવો હોય, મૂળો અમારા ઘરમાં મમ્મી ખાય છે જાજો, એટલે મમ્મી પાસેથી લેવાના છે આપણે
એની પાસે લેવાના હોય ને, બે પાસે થોડા લેવાના હોય.
હોના કિલો.
સોના કિલો.
અને આ મજૂરી પાછી અલગ એમ.
હા, મજૂરી અલગ. સો રૂપિયા મજૂરી, હોના મૂળા.
મારી મમ્મી કે તમે બાપ દીકરી બે મૂળા ખાઓ, મારે નથી ખાવા મૂળા.
મૂળા વગર કોઈ ન હાલે. મૂળા ભલે ને કાયલ, એટલે મૂળા ખાવ, મૂળા ખાવાનું મન થાય.
હા, પણ કેવા થઈ ગયા આમ જો તો એકદમ મસ્ત. અને હજી તો ગાજરે આવશે એટલે ઈ એટલા મસ્ત મીઠા હશે, એટલે મજા આવી જાય.
હા, ગાજર આવશે, બીટ આવશે.
હા, બીટે આવશે કા.
હા,
તો અત્યારે જો મસ્ત મૂળા વોશિંગ કામકાજ ચાલુ છે અમારું.
જો આજે અમારો ડબલ રાઉન્ડ છે. એક કાસરોટ તો ફોલાઈ ગઈ ને અત્યારે બીજી કાસરોટમાં મમ્મીએ ઘણા ફોલ નાખ્યા. ઓહો,
હવે તો થોડીક રહી કોથળી ભાઈ,
કેટલા કિલો હતી?
દસ કિલો હતી.
ઓહો, તો તો ઘણી ફોલ નાખી.
કાલ ફોલાઈ જાય.
કાલ ફોલાઈ જાય. હવે કેટલી બે કાસરોટી છે?
હા, એટલી છે, પોણી પોણી બે.
પોની પોની બે. સારું છે હવે?
હા, સારું છે માથું ટીકડી પીધી પછી સારું છે.
ટીકડી પીધી પછી સારું છે. અને તમને પછી નીંદર ન ચડી ને, નકર તો બહુ સારું થઈ જાય અત્યારે.
નીંદર ન આવી, નકર તો ઊંધું થઈ જતા.
હું હુઈને ઉઠું તમે નથી કીધું કાક તો આમ થાક લાગ્યો હોય ને, કાલ તો કાલ માથું દુખ નહોતું દુખતું.
એવું થઈ ગયું. ઘડી સવારમાં તો આમ તાવ ન આવી ગયો એવું થઈ ગયું હતું.
અરે તો
તાવ ઢવાતી હતી બહુ ને માથું બહુ દુખતું હતું.
એટલે આમ શરીરમાં ક્યાંય ગમે નહીં તો બને પછી મમ્મી નીંદર જ ન આવી.
હમ નીંદર ન આવી. પછી મેં ઉઠીને કપડાં હકેલા અને માંડવી ફોલવા બેસી ગઈ.
ક્યાર ના ફોલે છે, આખી થાળી ભરાઈ ગઈ.
હા,
અને મારે એવું થયું હતું કે હુતી હુતી નીંદર નો આવે નીંદર નો આવે તે એક વાગ્યાની હુઈ હુવાની ટ્રાય કરતી હતી, પોણા બે નીંદર આવી તે અઢી વાગે ઉઠવાનું હતું તે સીધા હવા ત્રણ. એટલે મેં કીધું પછી હુઈને ઉઠીએ ને મમ્મી તો આપણું શરીર હાવ ઓલું લોંદા જેવું થઈ જાય.
ગારા જેવું થઈ જાય.
હા, તમને ક્યાંય ન ગમે, ઉઠવાનું જ મન ન થાય.
ગમે નહીં
એટલે મેં કીધું બપોર હુતા ન હોય ને તો એવા સ્ફૂર્તિવાળા હોય, અને આ હુઈને ઉઠે ને તો ક્યાંય તમને આમ પપ્પા અડધી કલાક તો સેટિંગ આવતા થાય.
તો એવા ને એવા રહે એવું થાય, શરીર ઢીલું થઈ જાય.
હા, કારણ કે આખું હુઈ ગયા હોય એમ.
હા,
એવું છે. તો જો અત્યારે મમ્મી ફોલે છે માંડવી ને જે મેં કીધું તે પ્રમાણે કોસ્મેટિક લેવા જઈએ, જો આપણને મારો શેડ ને એ બધું જે જોઈએ છે એવું મળશે તો આપણે શોપિંગ કરશું અને તમને બધાને બતાવશું. એને અમારે પણ ઉતાવળ જ એટલી હોય મારી જેમ ગળવું હોય પપ્પા ઈ, કારણ કે ઓલા લોટનું કર્યું જ ને તો મમ્મી કહે કે તને ટ્રાય કરી દઉં કેવું થાય, પણ પપ્પા એનો શીરો જ સારો થાય છે ખાલી, કારણ કે થોડાક પ્રમાણમાં ગળપણ હોય ને એટલે.
ગળ્યું લાગે છે પાયલ. આ કે જા શીરો થાય છે. હા,
આમાં કંઈક લખ્યું છે. આ શું દે?
આઈ રહ્યું માતૃત્વ લાડવા છે, પછી આ શીરા જેવું જ કાંક લાગે છે, પછી આમાં હુખડી છે. ટૂંકમાં ગળપણ વાળી બધી આઈટમ તમને બનાવવાની, ગોળ નો નાખવો પડે.
બરાબર.
અમે ઓલો શીરો બનાવ્યો તો અમે ગોળ નાખ્યો તો અમને એમ કે એટલો બધું ગળપણ વાળો નહીં હોય, ગળપણ વાળું છે.
ગળપણ વાળું છે.
પપ્પાને તો આપણે ગોળ નાખ્યો તો ગોળ નાખ્યો તો કે કાંક નાખ્યું તું?
આપણે ગોળ ગોળ નાખ્યો, ખાંડ નાખી, ખાંડ નાખી હતી. ગોળ વાળો મેં તને બનાવી દીધો પેલા ઘઉંના લોટમાં.
અચ્છા, હા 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 હા, આમાં થોડી થોડીક ખાંડ હતી ને આપણે નાખી ખાંડ.
આમાં તો આપણે ખાંડ નાખી હતી ભાઈ. હા, ગળ હતી.
એવું છે. પપ્પા તમારે હાટું બોડી લો તો નહીં નહીં નહીં.
નો જામે, નો જામે, નો જામે, નો જામે,
પપ્પા એ પુડલા સાંભળીને બિચારા દોડતા દોડતા અંદર આવ્યા.
નો જામે, નો જામે,
ઓલ ચણાના લોટના ઈ ચણાના લોટના.
હા, ખાય તો જાય ને, થોડું રાખવાનું.
નો હાલે. આપણે હાલે જ નહીં.
અરે રે,
ખાવું સર? સકલા નાખી દો, સકલા ખાઈ જાય બિચારા.
મૂળા અમારે બહુ ભાઈવા દાદાને, ન્યા જ્યાં કે ખાધો એ કે ભોલું એ કે આ તો તીખા નથી.
હે,
મેં કીધું તીખા ન જોઈ, મેં કીધું પુષ્કળ પાણી પાયેલા છે.
ફૂલ પાણી વાળા હોય ને તીખા ન હોય, મજા આવે ખાવાની.
નો હોય તે ઈ મને કેમ યાદ છે કે અમે ઘરે મૂળા લઈશ ને તો ઈ લુખા ખાય.
પાણી ઓછું મળ્યું હોય ને તો તીખા હોય.
મેં કીધું દાદા લુખા કેમ ભાવતા છે મૂળા?
હા,
લુખા બહુ સારા લાગે.
એટલે તીખા હોય તો ઈ લુખા ખાઈ જાય.
ખાય, ઘણા ખાય.
એટલે આ તો એને બહુ ભાવે, ઈ કે ભોલું કે આ તો બહુ સારા છે. અને અમારા બાએ બનાવ્યા હતા ઢોકળા, તો મને કે તું ને વિશાલ બે રોકાઈ જાઓ. મેં કહ્યું વિશાલ સુરત છે ને મને પછી રાત્રે દેખાતું નથી, ઓલા ખટારાના એના ફોક્સ આવે ને, તો એ કે એક થાળી તને કરી દઉં.
લાઈટો આવે ને, અમે લાઈટો આવે બધી અંજાઈ જાય.
મેં કીધું પણ મારે એમ મને દેખાય નહીં, પછી રાત્રે એકલું આવવામાં પ્રોબ્લેમ થાય.
મોડું થાય. હા
ના ના, એનો કરાય, એમ તો કરાય.
તો અત્યારે પપ્પા હું એટલી ધીમે ધીમે ગાડી કરીને આવું ને તમારે વીસ પચીસ મિનિટ થઈ પૂગતા,
વાર વાર લાગે. આમાં ફોક્સ પડે ને લાઈટ ના, એટલે અંજાઈ જાય આપણે, અંજાઈ જાય.
મને નથી દેખાતું ઈ તો આ આખું અંજાઈ જાય ને પછી અંધારા આવવા માંડે.
એમ જ થાય, અમારે એમ જ થાય.
એટલે મેં કીધું ઈ હોય ને તો અમારે ભેગું થાય. મેં કીધું ઈ તો સુરત ગયા છે. દાદા કહે કે તાર બાઈ આઈ થશે, હવે શું કરું?
વિશાલ હોય ને.
મેં કીધું મને પૂછે જ ખરા મને ફોન કરીને હવારે
હા,
હું ભાઈ છે, હા
ઢોકળા હવાર ના થઈ ગયા છે. તે હવે મેં કીધું વિશાલ તમારે જમાય, તો મેં કીધું છે ની જઈને ભાવે છે એને.
છે.
એવું છે, કાલ આવી જાય હવારમાં હો, કાલ વેલા આવી જાય.
કાલે આવી જાય સવારમાં, સવારમાં વહેલા આવી જાય.
તમે લેવા જવાનું થાય કે?
હવે એ ફોન આવે પડે, ખબર પડે ને કેટલા વાગે ઉતરે છે, ક્યાં છે, શું છે, ફોન કરશે.
હા હું છે તો.
થોડા છેટા હોય ને.
હા તો અત્યારે પપ્પા હવે મેનુમાં
મેનુમાં તો હાલ એમ નથી. મેનુમાં જે કરવું હોય આપણે થોડું ખાવું છે.
આપણે થોડુંક ખાવું છે.
થોડીક છે તમારે.
તમ પપ્પાનું મેનુ પીડે, મારા દીકરી હાટુ તો પછી બેસનના લોટના પુડલા કરી નાખી અમે લગે હાથ. મમ્મી ને શરદી છે, મને શરદી છે.
હા,
મારે નથી પુડલા ખાવા પાયલ.
અરે રે, ગળું ફૂલ બનાવી નાખીએ
કાંઈ નહીં, જે ખાવું એ ખાવું, બીજું જે બનાવો એ.
તળેલું ખાઈ લઈ, તળેલું નથી ખાવું.
બે હાટું. તળેલું કાંઈ નથી ખાવું,
ગાય ભેંસ પાણી મેં આમાં કાંઈ જે વળ્યો નહીં.
કાંઈ દીવડો નહીં ચકલાન
સકલા ખાય, સકલા ભાગનું હોય ને બિચારાના,
કંઈક કંઈક કરી તો આ તો
ભાગનું. અરે નહીં પપ્પા, એની આઈટમો મૂળ હવે આપણને ખબર પડી ગઈ ને કે ગળપણ વાળી જ
પક્ષીના ભાગનું હોય ને.
એમ તો પાયલ મીઠું ન નાખ્યો તો ગળા પુડલા થઈ જતો ઈ ભાવત.
છે. હા, ગળી પૂરી ને એવું કેમ ખાય છે એવી રીતે ગળા પુડલા,
હા, અને સેવા ગળા થઈ જત.
ઓલા નથી આપણા, શું કહેવાય, ગળે શું બનાવે,
ઓલા ઓલા માલપુઆ,
ગળા પુડલા જ તે ગળી પૂરી
માલપુઆ.
માલપુઆ થઈ જાય.
માલપુઆ ઈ ગળહટ ભેરા થઈ જાય એવું છે.
માલપુઆ.
તો એક્સપેરિમેન્ટ કરવું જરૂરી છે, આપણને ખબર પડે હું શું થાય નવું નવું આનાથી. તો હાલો અત્યારે જો મસ્ત જે આપણે શોપિંગ કરવા ગયા હતા, મસ્ત એટલા બધા શેડ ટ્રાય કર્યા હતા, પણ એમાંથી મને બે શેડ ગમ્યા એ આપણે લીધા છે. એ તમને બધાનું પછી બતાવીશ લાસ્ટમાં. અને મસ્ત લિપસ્ટિકના શેડ લીધા છે અને બોડી લોશન લીધું છે. અત્યારે આપણે બધા બોડી લોશન બોડી લોશન કરીએ, પણ પહેલાં તો તેલ પાણી હતું, ગુલાબ જળ ને ગ્લિસરીન હતું.
હા, પેલા તેલ પાણી જ હતું, ગુલાબ જળ અમે નથી પાડ્યો.
તેલ પાણી નહીં, વેસેલિનની અંદર પાણી નાખીને કા તેલ નાખીને ચોપડે,
અને ઓલું વેસેલીન આવતું ને, ના ખાલી વેસેલીન લગાડીએ. અને વેસેલીન ન હોય ને તો તેલ ને પાણી ભેળું કરીને
એટલે તેલ ને પાણી.
મારી મમ્મી કહે કે અત્યારે તમે કરો, પણ હજી મારા પપ્પા, મારા મમ્મી ગ્લિસરીન અને ગુલાબ જળ એ બે ભેગું કરીને મારા પપ્પાને બોટલ ભરી દે, એ જ મારા પપ્પા લગાડે, એ બોડી લોશન ન લગાડે. એ કે બોડી લોશન તમે બધે લગાડો છો, પણ એ કે હજી મારે ગ્લિસરીન ને ગુલાબ જળ જ હાલે છે. તો એવું છે. તો હાલો હવે આપણે મસ્ત શોપિંગ કરીને આવી ગયા છે, બધું કામ હતું એ બધું પતી ગયું છે. તો હવે ધીમે ધીમે રસોઈનો પ્રોગ્રામ આદરીએ, મસ્ત ખાઈ પીને ફ્રી થઈ જઈએ और આરામથી રેસ્ટ કરીએ. फाइनली इन the end अभी खाना वाना खा के मस्त अभी हो गए हैं एकदम फ्री। और जैसा मैंने आप सभी को बोला था कि हम लेने गए थे कुछ लिपस्टिक के शेड्स जो कि मुझे बहुत ज़्यादा पसंद थे और मैंने लिया भी था, लेकिन राजकोट जब भी मैं गई थी मेरे कज़िन की Engagement में तो वहीं पे ही गुम हो गई है मेरी लिपस्टिक, तो अभी तक हाथ नहीं लगी है। तो ये है मेरे पास गिन के इतनी जो सब कुछ है, अलग अलग वेराइटीज़ है। શું શું છે આની અંદર? આ લિપગ્લોસ, પછી આ તો મસ્કરા, લિપ લાઇનર, આ લિપ લાઇનર છે પણ થોડી ઓલી છે. આ મારી ફેવરેટ હતી my glam Manish મલ્હોત્રાની, પણ ખતમ થઈ ગઈ હવે. બાકી બહુ સરસ હાલતી હતી, બાકી બધી હવે ખતમ થવા જ આવી છે. આ એક અત્યારે મારી પાસે રેગ્યુલર વેરની બહુ સારી એવી છે શેડમાં, અને જે મેં આજે શોપિંગ કરીને આવી છું સ્પેશિયલ ઘણા બધા ફંક્શન આવશે એની માટે. તો મારી પાસે આ કલરનો હતો, કારણ કે મારી પાસે મારી ઉપર મેજોરિટી ડાર્ક શેડ વધારે સૂટ થાય છે, તો એકદમ મરૂન શેડ છે આ. આ થોડોક તમને લાગતો હશે મરૂન, પણ આ અલગ છે. અને આ મરૂન, then after આ વાઇન શેડ છે, એકદમ બહુ મસ્ત લાગે છે. આ મેં ટ્રાય કર્યો હતો ત્યાં. અને મેરી જોકનું આ બી બહુ મસ્ત શેડ છે, લાગે છે ઓરેન્જીસ ઉપર પણ થાય છે ને તો એકદમ બહુ જબરદસ્ત શેડ લાગે છે. તો ફાઇનલી આ હતી આપણી આજની શોપિંગ. એટલે મારી જે શોપિંગ હતી એટલા એવામાં મારું મતલબ જે બધું <laughs> લિપસ્ટિક ને લાઇનર વગેરે જે બધું હોય આની અંદર આવી જાય છે આરામથી. તો આટલું જ છે ને આમાંથી જે આપણે નહીં જોઈએ આપણે મમ્મીને આપી દઈશું. ફાઇનલી મારું કોસ્મેટિક પાછું બધું ગોઠવાઈ ગયું છે મસ્ત, જેમાં આટલું જ છે. આપણે જે હમણાં નવી ત્રણ લાવ્યા એ જ બાકીને આપણે મમ્મી સુધી પહોંચાડી દઈશું. Finally completely done. Finally આજનો દિવસ મસ્ત હોલ ડે એકદમ વેલ સ્પેન્ડ થઈ ગયો છે. અને આવતીકાલે તો વિશાલ આવી જશે મોર્નિંગમાં, મારી માટે શું શું સરપ્રાઈઝ લાવેલા છે એ પણ તમને બધાને બતાવવામાં આવશે. કાલનો બ્લોગ જોવાનું તો ખાસ ભૂલતા નહીં, કારણ કે હું જેટલી એક્સાઇટેડ છું જોવા માટે, વિશાલ એટલા એક્સાઇટેડ છે મને બતાવવા માટે કે શું હશે સરપ્રાઈઝમાં. તો આવતીકાલનો બ્લોગ તો જબરદસ્ત આવવાનો છે, કારણ કે આ વખતે તો મને ખબર જ નથી કે મારા માટે શું શું લીધું છે. નહીંતર તો મને થોડીક થોડીક હિન્ટ હોય કે મારા માટે શું શું લીધું છે, પણ આ વખતે તો કંઈ ખબર જ નથી. હવે અહીંયા આવશે પછી ખબર પડશે કે શું શું છે. તમને બધાને બતાવશું, જો વિયર કરવા લાયક હશે તો વિયર કરીને બતાવશું બધું, અને બહુ એન્જોય કરાવવાના છે કાલના બ્લોગમાં. તો બની રહેજો કાલના બ્લોગના એન્ડ સુધી. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.